અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં સરદાર વલ્લભભાઈ પટેલ જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિનની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રના લોહ પુરુષ અને એકતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય એકતા દિનની ઉજવણી યોજાઈ હતી. આ અવસરે રૂરલ પોલીસ સ્ટાફ દ્વારા રાષ્ટ્રીય એકતા માટે શપથ લેવાયા હતા. કાર્યક્રમ દરમિયાન સરદાર પટેલના રાષ્ટ્ર એકતા માટેના અવિસ્મરણીય યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું. પાલીતાણા રૂરલ પોલીસ સ્ટાફ દ્વારા દેશની અખંડ એકતા, શાંતિ અને ભાઈચારાની જાળવણી માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.